Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
શિયાળામાં ભરપૂર આપણને શરીરમાં તાકાત મળે અને શરદી ખાંસીમાં બી આરામ મળે એવું આપણે અહીંયા ગુંદરની રાબ બનાવીશું. તો અહીંયા આપણે આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો સૌથી પહેલાં અહીંયા આપણે ગુંદની રાબ બનાવવા માટે એક કઢાઈ લઈ લઈશું અને એમાં આપણે બે ચમચી જેટલું ઘી લેવાનું છે. અહીંયા હું બે વ્યક્તિઓ માટે બનાવું છું. તમે જેટલી વ્યક્તિઓ માટે બનાવો એ પ્રમાણે તમારે અહીંયા બધી સામગ્રી લેવાની રહેશે. હવે આની અંદર આપણે ઘી ગરમ થાય એટલે એક ચમચી જેવું અહીંયા આપણે ઘઉંનો ઝીણો લોટ લઈશું, એ એડ કરી દઈશું અને એને સ્લો ગેસ ઉપર તમારે શેકીને રેડી કરવાનું છે. અહીંયા હું બે વ્યક્તિઓ માટે બનાવું છું એટલે એક જ ચમચી જે જેવો મેં ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. તમે અહીંયા તમારા કેટલા વ્યક્તિઓ માટે બનાવો છો એ પ્રમાણે ઘઉંનો ઝીણો લોટ લેવાનો રહેશે. હવે અહીંયા જેમ જેમ તમે લોટ શેકશો એમ હલકું પડતું જશે, એ રીતે તમારે શેકવાનું છે. અહીંયા તમારે શેકવામાં ઉતાવળ નહીં કરવાની, નહીં તો જ્યારે તમે રાબ પીશો ત્યારે તમને કાચો સ્વાદ લાગશે. તો અહીંયા લોટ શેકાશે એમ હલકો પડશે અને થોડો કલર તમને ચેન્જ થતો હશે એવું દેખાશે. જેમ જેમ આ લોટ શેકશો એમ લોટમાં કણી પડતી દેખાશે અને લોટ તમારો આ રીતે ફૂલવા લાગશે. એટલે ત્રણથી ચાર મિનિટમાં આ સ્લો ગેસ ઉપર લોટ શેકાઈ જાય છે ત્યારે તમારે આની અંદર એડ કરવાનું છે ગુંદ. અહીંયા તમારે ગુંદર એડ કરવાનું છે. અહીંયા મેં બે ચમચી જેવો ગુંદ લીધેલો છે. અહીંયા મેં બાવળિયો ગુંદ લીધેલો છે અને એને આ રીતે તમારે પીસીને રેડી કરી રાખવાનું છે. તો અહીંયા તમે જેટલા વ્યક્તિ માટે બનાવો એ પ્રમાણે ગુંદ લેવાનો રહેશે અને ગુંદને એડ કર્યા પછી તમારે આ રીતે સ્લો ગેસ પર શેકવાનું રહેશે. અને ગુંદ જ્યારે એડ કરો અને મિક્સ થઈ જાય પછી એક ચમચી જેવું બીજું ઘી એડ કરીને તમારે અહીંયા મિક્સ કરવાનું છે. આ રીતે ઘી થોડું થોડું એડ કરશો તો તમારું અહીંયા ઘીનું પ્રમાણ તમને ખબર બી પડશે અને ગુંદમાં ગઠ્ઠા ન રહે એ રીતે તમારે લોટમાં મિક્સ કરવાનું રહેશે. અહીંયા લોટમાં સરસ રીતે ગુંદ મિક્સ થઈ જાય એ રીતે તમારે શેકવાનું. બહુ હાઈ ગેસની ફ્લેમ પર નથી શેકવાનું. અહીંયા ગુંદને શેકાતા વાર નથી લાગતું, બેથી ત્રણ જ મિનિટમાં શેકાઈ જાય છે. ગુંદ બી અહીંયા લોટમાં જેમ શેકાશે એમ લોટની સાથે જ આ હલકો પડતો જશે અને જે ગઠ્ઠા થતા હશે એ પણ છૂટા પડશે. પછી આમાં થોડાક તમારે ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના. અહીંયા ડ્રાયફ્રૂટ્સ તમારા મનપસંદના તમને ભાવે તો એડ કરી શકો છો. હવે અહીંયા ગુંદ શેકાઈ જાય ત્યારે તમારે સાઈડમાં આ રીતે ગરમ પાણીમાં પહેલાં ગોળ પલાળીને તમારે રેડી રાખવાનું છે. અહીંયા મેં અડધી વાટકી જેવો ગોળને ગરમ પાણીમાં પહેલાંથી જ પલાળીને રેડી કરી લીધો છે અને ગુંદ અહીંયા સરસ શેકાઈ જાય અને લોટની સાથે હલકો પડી જાય ત્યારે આમાં તમારે ગોળનું પાણી એડ કરવાનું છે.
પહેલાં તમારે થોડું ગોળનું પાણી એડ કરવાનું અને પહેલાં મિક્સ કરવાનું, જેથી લોટ અને ગુંદરનો ગઠ્ઠા ન પડી જાય. આ રીતે લોટ અને ગુંદર સરસ મિક્સ થઈ જાય પછી બધું જ ગોળનું પાણી ગોળ સાથે તમારે એડ કરી દેવાનું રહેશે અને હલાવતું રહેવાનું છે. આને હવે સતત હલાવવાનું, જ્યાં સુધી ઉકળે નહીં ત્યાં સુધી તમારે હલાવવાનું રહેશે. જો હલાવશો નહીં તો ગુંદ અહીંયા નીચે ચીપકી જશે અને તમને પીવાની મજા નહીં આવે. હવે અહીંયા ઉકળવા આવે ત્યારે એક ચમચી જેવું ગંઠોડા પાવડર અને અડધી ચમચી જેવું સૂંઠ પાવડર એડ કરીને તમારે મિક્સ કરી દેવાનું છે. ગંઠોડા અને સૂંઠનો પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછા વધતા કરી શકો છો અને જો તમને ન ભાવતું હોય તો સ્કીપ બી કરી શકો છો. હવે થોડી વારમાં આ રીતે ઉકળવા લાગશે અને થોડુંક તમને આ ઘટ્ટ થતું હશે એવું તમને દેખાશે. તો હવે આને આપણે ટોટલ બે મિનિટથી ત્રણ મિનિટ જેવું આપણે આને ઉકળવા દેવાનું છે, જેથી સરસ રીતે ગોળનું પાણી સરસ મિક્સ થઈ જશે. હવે ઉપરથી આપણે બીજું અડધી ચમચી જેવું ઘી એડ કરીશું. તમને જો ઉપરથી ઘી ન ભાવે તો તમે સ્કીપ કરી શકો છો. અને ઘી અહીંયા એડ કર્યા પછી આ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે અહીંયા આપણી ગુંદની રાબ સરસ એવી ઉકળીને રેડી થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજ ઉપર તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તમે જોઈ શકો છો કે આ રીતની કન્સિસ્ટન્સી તમારે રાખવાની રહેશે. તમારે આટલી રાખવાની છે, આનાથી પતલી તમારે કરવી હોય તો કરી શકો છો, પણ આનાથી ઘટ તમે નહીં કરતા, નહીંતર હજી આ ઠંડુ થશે એટલે ઘટ થઈ જશે. હવે અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને ગરમ ગરમ આપણે સર્વ કરી લઈએ. તો આ રીતે શિયાળામાં રોજ સવારે તમે ગરમ ગરમ આ રીતે ગુંદની રાબ પીશો તો મજા આવશે. ઉપરથી થોડુંક આપણે ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશિંગ કરીશું અને તમે જોઈ શકો છો આની થિકનેસ આટલી તમારે રાખવાની રહેશે. અને
તમે આ ગુંદની રાબ જો બનાવશો, સવારે તમે આટલો એક કપ પીશો તો તમને ગળામાં ખરાશ હશે એમાં બી તમને આરામ મળશે, શરદી ઉધરસમાં બી આરામ મળશે. અને જે લોકોની ડિલિવરી થઈ હશે, જે લેડીની, એ લોકોને કમરમાં દુખાવો હશે તો આ રાબ તમે પીવડાવશો રોજ સવારે તો તમને એમાં રાહત મળશે. આ રાબની સાથે તમે ગરમ ગરમ એક ભાખરી બી ખાઈ શકો છો.
આ રાબ તમે બાળકો અને મોટા બંને પી શકે છે.
તમે રાબ તો ઘણી બધી જાતની બનાવતા હશો, પણ તમે ક્યારે જો આ રીતે ન બનાવી હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો, જેથી તમને મારી ચેનલની હરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. અને તમને મારી રેસીપી કેવી લાગે છે મને જરૂરથી કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો.
Thank you for watching.